Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતના સરથાણા નેચર પાર્કમાં પ્રાણી પ્રેમીઓ માટે આનંદના સમાચાર છે. નાહરગઢ બાયોલોજીકલ પાર્ક સાથે થયેલા પ્રાણી વિનિમય કાર્યક્રમ અંતર્ગત 2023માં લાવવામાં આવેલા ભારતીય વરુઓની જોડી જય અને પરી દ્વારા આ વર્ષે બીજી વાર સફળ પ્રજનન થયું છે. પરીએ તારીખ 15 ડિસેમ્બર 2024ના રોજ પોતાનો પાંજરાના ઓપન યાર્ડમાં જાતે બનાવેલા દરમાં ચાર તંદુરસ્ત બચ્ચાઓને જન્મ આપ્યો છે. આ પહેલાં 7 જાન્યુઆરી 2024ના રોજ પણ આ જ જોડીના પ્રજનન દ્વારા બે નર બચ્ચાઓને જન્મ થયો હતો. ભારતીય વરુ સામાન્ય રીતે 65થી 70 દિવસના ગર્ભાધાન પછી બચ્ચા જન્માવે છે. જન્મ સમયે બચ્ચાઓની આંખો બંધ હોય છે, જે 8થી 10 દિવસમાં ખુલતી હોય છે. હાલમાં પરી બચ્ચાઓની પૂરતી કાળજી લેતી જોવા મળી રહી છે, જે વરુના કુદરતી સ્વભાવને દર્શાવે છે. આ નવા ચાર બચ્ચાઓના જન્મ પછી સરથાણા નેચર પાર્કમાં વરુઓની કુલ સંખ્યા નવ થઈ ગઈ છે. ઝૂના કર્મચારીઓ અને વાઇલ્ડ લાઇફ ડિપાર્ટમેન્ટ દ્વારા માદા વરુ અને તેના બચ્ચાઓ માટે અનુકૂળ પરિસ્થિતિઓની કાળજી જાળવવાની ખાતરી આપી છે.
Doctor Rajesh Patel, in-charge zoo superintendent, Sarthana Nature Park, Surat મહાનગરપાલિકા. સરથાણા નેચર પાર્ક ખાતે અગાઉ 2023ના વર્ષમાં આપણે નાહરગઢ બાયોલોજીકલ પાર્ક, જયપુર ઝૂ ખાતેથી એક વુલ્ફની જોડી મેળવવામાં આવેલી હતી. એની સામે નેચર પાર્ક ખાતેથી એક જળબિલાડીની જોડી આપવામાં આવી હતી અને બીજા ચાર ઘરિયાલ તેઓ પાસેથી લેવામાં આવેલા હતા. વુલ્ફની જોડી જે મેળવવામાં આવેલી હતી તેમાં નરની ઉંમર અત્યારે 5 વર્ષની છે અને માદાની 4 વર્ષની છે. તેઓને ગત જાન્યુઆરી 2023-24ના વર્ષમાં એક બે બચ્ચાને જન્મ આપેલો હતો. બેઉ નર બચ્ચા હતા. બંને જે નર અને માદા પ્રાણીનું ફરી પ્રજનન થતાં ગત 15 તારીખના રોજ કુલ ચાર બચ્ચાને જન્મ આપેલો છે અને તે ફિમેલે ઓપન યાર્ડમાં પોતાની જાતે દર એક બરો જે ગુફા જેવી બનાવી અને અંદર બચ્ચા મૂકેલા છે. હાલ ચારે બચ્ચા તંદુરસ્ત માલુમ પડેલા છે અને જનરલી જે વુલ્ફનું ગેસ્ટેશન પીરિયડ હોય છે 65થી 70 દિવસનો હોય છે અને 70 દિવસના ગર્ભધાન બાદ તેઓ બચ્ચાને જન્મ આપતા હોય છે. જે ચાર બચ્ચા છે એને મળી અને હાલ કુલ નેચર પાર્કમાં નવ વુલ્ફની સંખ્યા થવા પામે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.